પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય દ્વારા ભવ્ય હરિદ્વાર દર્શન મેળાનું આયોજન NAVSARI માં કરવામાં આવ્યું હતું. પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલયના NAVSARI સેવા કેન્દ્ર છેલ્લા 50 વર્ષોથી NAVSARI તથા જિલ્લામાં આધ્યાત્મિક સેવાઓની સુવર્ણ જયંતિ ઉજવી રહ્યા છે અને આ પ્રસંગે સુવર્ણ જયંતિથી સ્વર્ણિમ યુગ કી ઓર થીમ હેઠળ લો કોલેજના ગ્રાઉન્ડમાં હરિદ્વાર દર્શન મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મેળાના મુખ્ય આકર્ષણ ભાગીરથની તપસ્યા, ગંગા અવતરણ, ગંગા નદી તથા ગંગા મૈયા મંદિર, જ્ઞાન ગંગા છે. સાથે સ્વર્ગ દર્શનની અંદર શ્રી કૃષ્ણ બાલલીલા, રાસલીલા તથા રાજ દરબારના દ્રશ્યો પણ ઊભા કરવામાં આવ્યા છે. માઇન્ડ સ્પાની સ્ટોલમાં મેડિટેશનની અનુભૂતિ આ કાર્યક્રમની નવીનતા પણ મુખ્ય આકર્ષણ છે. આ મેળાનું ઉદ્ઘાટન 22 માર્ચના રોજ સાંજે 5 વાગે સર્વ મહેમાનોની ઉપસ્થિતિમાં બ્રહ્માકુમારી GUJRAT ઝોનના ડિરેક્ટર આદરણીય રાજ યોગિની બ્રહ્મકુમારી ભારતી દીદીજીના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. NAVSARI મહાનગરપાલિકાના કમિશનરે મેળાનું અવલોકન કર્યું. માનનીય કમિશનર શ્રી દેવ ચૌધરીએ જણાવ્યું કે સનાતન ધર્મમાં હરિદ્વાર દર્શનનું ખૂબ મહત્વ છે. બ્રહ્મકુમારીઝનો મુખ્ય સંદેશ એ જ છે કે આપણે સ્વયંને ઓળખીને અને પોતાના મનની શક્તિઓને જાગૃત કરીને સકારાત્મક બનીએ. એ સંસ્થા પોઝિટિવિટીને આગળ ફેલાવવાનું શ્રેષ્ઠ કાર્ય કરી રહી છે. ધારાસભ્ય શ્રી રાકેશભાઈ દેસાઈએ સનાતનની સંસ્કૃતિ અને કુંભ મેળાના ઉદાહરણ આપીને કહ્યું કે પરમાત્મા ભારતને ફરીથી સોનાની ચીડિયા તપસ્વીઓ દ્વારા બનાવી રહ્યા છે. આ સંસ્થા NAVSARI માટે ગૌરવની વાત છે. મેળાના અલૌકિક વાતાવરણમાં પરમાત્માની અનુભૂતિ કરી શુભેચ્છા આપી છે અને આવી જ રીતે લોકોની સેવામાં આ સંસ્થા અવિરત સફળતા પ્રાપ્ત કરી રહી છે. કાર્યક્રમ વચ્ચે માઉન્ટ આબુથી પધારેલા રતનભાઈએ પોતાના સુરીલા ગાયન દ્વારા તથા બાળ કલાકારોએ વ્યસન મુક્તિના નાટક અને ભરતાંજલિ ગ્રુપના બાળ કલાકારોએ પણ પોતાના મનભાવન નિમિત્તે દ્વારા કાર્યક્રમની શોભા વધારી હતી. NAVSARI સેવા કેન્દ્ર સેવાઓની સ્વર્ણિમ જયંતિ મનાવી રહ્યું છે, જેના અંતર્ગત NAVSARI ક્ષેત્રના ભાવિક પ્રજાજન માટે ખૂબ સુંદર અદ્ભુત હરિદ્વાર દર્શન આધ્યાત્મિક મેળાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આત્માને સદગતિ યથાર્થ રીતે પામવાનું વિસ્તૃત જ્ઞાન તથા આત્માને સદગતિ કરી ભવિષ્યમાં આવનાર સ્વર્ણિમ દુનિયા સ્વર્ગમાં પ્રવેશ મેળવવાનું યથાર્થ જ્ઞાન અહીં 22 માર્ચથી 30 માર્ચ સુધી સાંજે 5થી રાત્રે 10 કલાક સુધી આત્માને મુક્તિ, જીવન મુક્તિ વગેરે આધ્યાત્મિક આયામોનું નિર્દેશન અહીં કરવામાં આવશે. બ્રહ્માકુમારીઝ અંજુ દીદીએ કાર્યક્રમમાં કુશળ મંચ સંચાલન કર્યું હતું. હરિદ્વાર દર્શન આધ્યાત્મિક મેળામાં બ્રહ્મકુમારી GUJRAT ઝોનના રાજયોગીની ભારતી દીદી, મણિનગર ઇન્ચાર્જ બ્રહ્મકુમારી નેહા દીદી, બ્રહ્મકુમારીમાં સેવા આપનાર મોહનભાઈ, NAVSARI મહાનગરપાલિકાના કમિશનર શ્રી દેવ ચૌધરી સાહેબ, NAVSARI ધારાસભ્ય શ્રી રાકેશભાઈ દેસાઈ અને સેવામાં સાથ સહકાર સર્વનો આભાર બ્રહ્મકુમારી ભાનુ દીદીએ વ્યક્ત કર્યો હતો. Report Deepakbhai Parmar, City Gold News, Navsari.
Om Shanti.
આપ સર્વને જણાવતા અતિ હર્ષ થાય છે કે પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલયની NAVSARI શાખા 50મા વર્ષમાં પ્રવેશ કરી રહી છે અને 50મા વર્ષમાં પ્રવેશને કારણે વિશેષ હરિદ્વાર દર્શન અને સ્વર્ગ દર્શન મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. એ મેળા લો કોલેજના ગ્રાઉન્ડમાં 22મી તારીખથી 30 તારીખ સુધી રહેશે. 22મી તારીખે એનું ઉદ્ઘાટન વિશેષ GUJRAT ઝોનના ડાયરેક્ટર આદરણીય રાજયોગની ભારતી દીદીના કરકમલો દ્વારા કરવામાં આવ્યું હતું અને હવે પછીના જે પ્રોગ્રામો છે એ પણ લો કોલેજ ગ્રાઉન્ડમાં થશે. મેળાની અંદર વિશેષ કેવી રીતે માનવનું જીવન પરિવર્તન થાય અને દુઃખી અશાંત જીવનથી શાંત જીવન બને, સાથે સાથે આ દુનિયાનો જે ચક્ર છે તે વર્તમાન સમય કળિયુગ અતિમાં જઈ રહ્યું છે અને આપણે સૌ જોઈએ છે કે ઘણા બધા પ્રકારના દુકાળો પણ પડતા હોય છે. તો કહાવત છે કે ભાગીરથે તપસ્યા કરી જ્યારે પાણીનો દુકાળ પડ્યો અને એમની તપસ્યાના ફળ સ્વરૂપે શંકરજીની જટાઓથી ગંગાનું અવતરણ થયું, તો ત્યાં આબેહૂબ ગંગાનું દૃશ્ય બતાવવામાં આવ્યું છે. અને એની સાથે સાથે જ્ઞાન ગંગા, કે પાણીની ગંગામાં સ્નાન કરવાથી આપણું શરીર પાવન થાય છે, સ્વસ્થ થાય છે અને જ્ઞાન ગંગામાં સ્નાન કરવાથી આત્મા સ્વસ્થ થાય છે અને સ્વસ્થ આત્મા એટલે કે દિવ્ય ગુણોથી સંપન્ન, અને એ જ આત્મા સ્વર્ગમાં જાય છે. એટલે ત્યાં આબેહૂબ સ્વર્ગનું પણ સીન ઊભું કરવામાં આવ્યું છે અને એ બધું જ મૂવિંગ મોડલ્સ દ્વારા પ્રસ્તુત કરવામાં આવ્યું છે.